નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 10 ડિસેમ્બર 2025ને વાર બુધવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જીરુની બજારમાં સતતપણે ફરીવાર ઘટાડા તરફ જોવા મળી રહી છે. વાયદા બજારમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે, જેના કારણે જીરુ બજારમાં હાલ તો ઘટાડા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. આગામી સપ્તાહમાં ફરીવાર જીરુની બજારમાં સુધારો આવી શકે છે. ઊંઝામાં 4000 પ્લસ જીરુની બજાર ટકેલી જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવ જોઈએ તો પાટડી 3451થી 3715 રૂપિયા, જેતપુર 3500થી 4150 રૂપિયા, રાજકોટ 3450થી 3930 રૂપિયા, પોરબંદર 2500થી 3000 રૂપિયા, માંડલ 3500થી 3841 રૂપિયા, રાપર 3261થી 3851 રૂપિયા, મોરબી 3150થી 3730 રૂપિયા, વિસાવદર 2900થી 3436 રૂપિયા, ધ્રાંગધ્રા 3445થી 3711 રૂપિયા, ડીસા 3790થી 3790 રૂપિયા, અંજાર 3730થી 3730 રૂપિયા, થરાદ 2525થી 3915 રૂપિયા, કાલાવડ 3905થી 3905 રૂપિયા, જામજોધપુર 3400થી 3790 રૂપિયા, દિયોદર 3575થી 3800 રૂપિયા, થરા 3730થી 3750 રૂપિયા, શિહોરી 3500થી 3550 રૂપિયા, વારાહી 3600થી 3841 રૂપિયા, ઊંઝા 3550થી 4060 રૂપિયા, જસદણ 2500થી 3870 રૂપિયા, પાટણ 3500થી 3900 રૂપિયા, જામખંભાળિયા 3450થી 3870 રૂપિયા, નેનાવા 3000થી 3900 રૂપિયા, રાધનપુર 3120થી 3931 રૂપિયા, ગોંડલ 2500થી 4011 રૂપિયા, બોટાદ 3170થી 3840 રૂપિયા, હળવદ 3300થી 3851 રૂપિયા, અમરેલી 3500થી 4000 રૂપિયા, ભચાઉ 3500થી 3751 રૂપિયા, જૂનાગઢ 3000થી 3775 રૂપિયા, હારીજ 3517થી 3886 રૂપિયા, વાંકાનેર 3300થી 3855 રૂપિયા, બાબરા 3210થી 3920 રૂપિયા, સાવરકુંડલા 3500થી 3911 રૂપિયા અને જામનગર 3000થી 3940 રૂપિયા.